રાપરમાં રાજકીય ઓઠટણે ખનીજ ચોરીનો કૌભાંડ, રોજના પાંત્રીસ ટન ભરેલી ચાઇના ક્લેની ગાડીમાં નીકળે છે. ઓવરલોડ અને રોયલ્ટી ચોરીનું ભારે દૂષણ, તમામ સ્તરે હફતાનું ખુલ્લું રાજકારણ. રાપર તાલુકામાં રોજની કરોડોની ખનીજ ચોરી ખુલ્લે આમ થઈ રહી છે, પણ પોલીસને કે ખનીજ વિભાગને નજર નથી આવતી એ નવાઈની વાત કહેવાય. કારણ કે રાપર તાલુકામાંથી રોજની ચારસો ઉપરની ચાઇના ક્લે માટીની ગાડીઓ ખુલ્લે આમ નીકળી છે, પણ પેટ્રોલિંગમાં રહેતી પોલીસને પણ નજર નથી આવતી એ નવાઈની વાત કહેવાય કે પછી ઉપલા અધિકારીઓની મીઠી નજરના કારણે સ્થાનિક પ્રશાસન આંખ આડા કાન કરે છે. કારણ કે રોજ ચારસો ગાડીમાં પાંત્રીસ ટન ઓવરલોડ થઈ માળની માટી હોય એટલે બસોના ભાવે પણ અઠ્યાવીસ લાખની ચાઇના ક્લે મોરબી રોજ ખુલ્લેઆમ જાય છે, જેનો મહિને આ કરોડો નહીં પણ અબજો રૂપિયામાં આ થાય છે, જેને કારણે લગતા વળગતા તંત્રને પણ લાખો રૂપિયાના હપ્તા અપાય છે તેવું સૂત્ર કહી રહ્યા છે. તો રાપર તાલુકાના ધબડા, સિરાવાંટ, જાતાવાડા, રસાજી, ગઢડા, ડાવરી, ફતેગઢ, ખાંડે, ખેડૂત ખેડુકાવાટ, મોમાઈ મોરા, સળવા, ભીમાસર, પલાસવાટ, અઘા, વિજાપર, પ્રાગપર, હમીપર, નીલપર, કલ્યાણપર, બાલાસર, જિલ્લારવાંડ, એકતાનગર, રામવાવપટ્ટી વગેરે ગામોમાં કરોડોની માટી સરકારી જમીનોમાં અને ખાસ કરીને જંગલ ખાતાની જમીનોમાં ખુલ્લેઆમ ચાઇના ક્લેની માટી કઢાઈ રહી છે. તંત્રને જાણે કોઈ જાતની જાણ ન હોય તે રીતે સબ સલામતીની બૂમો પાડી રહ્યું છે. મહિનામાં બેથી ત્રણ વખત સરકારી માણસો અવારનવાર ખાણોમાં આંટા મારતા હોય છે અને પોલીસ પણ હપ્તા વધારવા માટે અવારનવાર રાપર પેટ્રોલ પંપ નજીક ચિત્રોડ ત્રણ રસ્તા, ટોલગેટ વગેરે માટીની ગાડીઓના ઢગલો કરતા હોય છે, પણ પોલીસના ચોપડે કાંઈ ચડતું નથી એ નવાઈની વાત કહેવાય. તો આ ખનીજ ચોરી માટે રાપર તાલુકામાં કેટલીય હત્યાઓ થઈ ચૂકી છે અને આવનારા સમયમાં પણ હજી પણ દુઃખદ ઘટનાઓ થઈ શકે છે. કેટલાય પરિવારોમાં આ ધોળી માટીને કારણે વેરઝેરના બીજો રોપાયેલા છે, પણ સરકારી અધિકારીઓને માત્ર ને માત્ર કમાણીમાં જ રસ હોય છે તેવું દેખાઈ રહ્યું છે અને જે આવનારી પેઢી અને અવારનવાર દિવસોમાં ઘાતક પુરવાર થાય તેવું પણ સ્થાનિક લોકો કહી રહ્યા છે. જો આ પંથકમાં વિજિલન્સ કે મોટા અધિકારીઓ દ્વારા ઉચ્ચ તપાસ હાથ ધરાય તો કરોડોના સાધનો જપ્ત થાય તેમ છે.